ઓનલાઈન સાડીના વેપાર સાથે દારૂની ખેપ મારતા બુટલેગરને નાના વરાછા પાસે ત્રણ લોકોએ પોલીસ તરીકે ઓળખ આપી પાસા કરી દેવાની ધમકી આપી બે લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. આ મામલે બુટલેગરે કાપોદ્રા પોલીસ મથકે જઈ ફરિયાદ કરવા જતા તેણે ત્યાં તોડ કરનાર કોન્સ્ટેબલને જોતા જ ભાંડો ફૂટી જવા પામ્યો હતો. જેમાં બુટલેગરે કાપોદ્રા પોલીસના કોન્સ્ટેબલ સહિત ત્રણ સામે ગુનો નોંધાવતા પોલીસે તે ત્રણેયની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ભાવનગરના અને હાલ ઉત્તરાયણના રિવેરા અપાર્ટમેન્ટમાં રહેતા અજય સવાણી ઓનલાઈન સાડીનો વેપાર કરે છે, જેમાં અજયને વધારે કામ ન મળતા તે દારૂનો ધંધો કરવા લાગ્યો હતો. તો ગત તારીખ ત્રેવીસમીના રોજ બપોરે અજાણ્યાએ ફોન કરીને દારૂ મંગાવ્યો હતો. અજય અજાણ્યાને નાના વરાછા ચોપાટી પાસે બોલાવ્યા હતા, ત્યાં અજય બોટલ આપવા ગયો હતો. થોડી વારમાં બીજી વાર ફોન આવતા અજય નાના વરાછાની તુલસી હોટલ પાસે બીજી બોટલ આપવા માટે ગયો હતો. અજય અજાણ્યાને દારૂ આપવા જઈ રહ્યો હતો ત્યારે ત્યાં એક યુવકે તેનો કોલર પકડીને શું છે તારી પાસે કઈ ગાળો આપી હતી. તેણે અજયને કારમાં બેસાડીને ધમકાવ્યો હતો. અમારી પાસે બીજી દસ બોટલ છે, તે તારા નામે કરીને તને પાસા કરાવી દે કહીને પાંચ લાખ માંગ્યા હતા. બે લાખમાં સમાધાન થતાં અજય મિત્રો તેમજ ઘરેથી દવાખાનાનું કહીને બે લાખ બે હજાર રૂપિયા મંગાવી ત્રણેય અજાણ્યાને આપ્યા હતા. રૂપિયા લઈ ત્રણેય અજયને છોડી ભાગી છૂટ્યા હતા. બે દિવસ પહેલા જ્યારે બુટલેગર અજય સવાણી ફરિયાદ આપવા માટે કાપોદ્રા પોલીસ મથકે ગયો ત્યારે બાર દિવસની રજા બાદ હાજર થયેલા ચિંતન રાજ્યગુરુને જોઈ ગયો હતો. અજય જોરથી બૂમ પાડી કે મારી સાથે રૂપિયાનો તોડ કરનાર આ વ્યક્તિ જ હતો. તેની સાથે જ ત્યાં પોલીસના અન્ય માણસો પણ ભેગા થઈ જવા પામ્યા હતા. ત્યારબાદ કાપોદ્રા પોલીસે ચિંતન રાજ્યગુરુ તેમજ તેના બે મિત્રોની સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.